નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગાંધીનગરમાં મોડલ યુવકની હત્યા સાયકો કિલરે કરી. એકાંત માણતા પ્રેમીઓને નિશાન બનાવતો, લૂંટ કરી હત્યા કરતો સીસીટીવીમાં રાત્રે અઢી વાગ્યે નીકળતો જોવા મળ્યો. ગાંધીનગરની અંબાપુર નર્મદા કેનાલ પાસે વીસ સપ્ટેમ્બરે એક યુવક પર છરીથી હુમલો કરી હત્યા કરવામાં આવી હતી. એક યુવક યુવતી મોડી રાત્રે નર્મદા કેનાલ પાસે પોતાના બર્થડે સેલિબ્રેશનમાં મસ્ત હતા, ત્યાં એક અજાણ્યો શખ્સ લૂંટના ઈરાદે પહોંચ્યો હતો. ત્યાં તેણે યુવકને છરી બતાવી લૂંટ ચલાવવાનો પ્રયાસ કર્યો. આ સમયે યુવક યુવતીએ પ્રતિકાર કરતા તે શખ્સે છરીથી હુમલો કર્યો હતો. આ હુમલામાં વૈભવ મનવાણી નામના યુવકનું ઘટના સ્થળે મોત થઈ ગયું અને યુવતી ગંભીર ઇજાગ્રસ્ત થતાં તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડી હતી. આ હુમલામાં મૃત્યુ પામેલા વૈભવ મનવાણીની ઇન્સ્ટા પ્રોફાઇલમાં તેણે એક્ટર હોવાનો ઉલ્લેખ કર્યો છે. તેમાં મોડેલિંગ કરતો હોય એવા વીડિયો તથા ફોટો પણ પોસ્ટ કરેલા છે. ક્લોથ બ્રાન્ડિંગ માટેના ફોટોશૂટ પણ મૂકેલા છે. આ ઉપરાંત બ્યુટી પ્રોડક્ટની પણ એડ કરતો જોવા મળે છે. હાલમાં local crime branch, special operation group સહિતની પંદર ટીમોને એક્ટિવ કરવામાં આવી છે. સાથે જ અમદાવાદ એટીએસ પણ તપાસમાં જોડાઈ છે. આ ગુનામાં પોલીસને એક મહત્ત્વની કડી હાથમાં લાગી છે. પોલીસે બનાવ સ્થળ આસપાસના સીસીટીવી તપાસતા આશરે એક વાગ્યા આસપાસ એક શખ્સ બાઇક લઈને કેનાલના સર્વિસ રોડ પર જતો જોવા મળે છે, જે બે અઢી વાગ્યાના અરસામાં બહાર નીકળતા પણ જોવા મળ્યો છે. પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલવા માટે પ્રેમી પંખીડાઓ પર જ હુમલો કરવાની મોડસ ઓપરેન્ડીથી ગુનાને અંજામ આપનાર આરોપીના શોર્ટ લિસ્ટ કર્યા છે, જેમાં ભૂતકાળમાં બે વર્ષ અગાઉ લૂંટ વિથ મર્ડરના ગુનાને અંજામ આપનાર એક આરોપી જામીન પર છૂટીને બહાર આવ્યો હોવાનું તપાસમાં ખુલ્યું છે. જેના પગલે પોલીસે આ આરોપીને ઝડપી પાડવા ચારે દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. વહેલી સવારથી જ ગાંધીનગર પોલીસની અલગ અલગ ટીમો ટેકનિકલ અને હ્યુમન સોર્સના આધારે શકમંદને ઝડપી પાડવા માટે એક્ટિવ થઈ છે. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે આરોપી દહેગામ તરફ ભાગ્યો છે, જેના પગલે ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમોએ દહેગામ વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો છે. પોલીસને જેના પર શંકા છે તે જામીન ઉપર મુક્ત થયેલો શખ્સ કેનાલ પાસે ઊભા રહેતા પ્રેમી પંખીડાઓને જ લૂંટ વિથ મર્ડર માટે નિશાન બનાવતો આવ્યો છે. આ શખ્સે લગ્ન માટે છોકરીઓ જોઈ હતી, પરંતુ તેના લગ્ન થઈ શક્યા ન હતા. તેને કારણે તે કોઈ પણ યુગલને જોતા જ તેમના પર હુમલો કરતો હતો. પોતાના લગ્ન નહોતા થતા ન હોવાથી ચિંતાને કારણે માનસિક રીતે બીમાર થઈ ગયો હતો. તે અગાઉ પણ કેટલાક ગુનાઓમાં સંડોવાયેલો છે અને તેને જેલ પણ થઈ ચૂકી છે. આ શકમંદની માતા તેના પતિને છોડીને જતી રહી હતી, તેથી તેના પિતાએ બીજા લગ્ન કર્યા હતા, પરંતુ તેની સાવકી માતા તેને સાથે સારો વ્યવહાર રાખતી ન હતી. આ ભેદભાવને કારણે ઉશ્કેરાયેલો રહેતો હતો. મેટ્રિમોનિયલ સાઇટ પર તેણે પોતાનું નામ લગ્ન માટે નોંધાવ્યું હતું, જ્યાં તેણે એક યુવતીનો પણ સંપર્ક કર્યો હતો, પરંતુ તેની માતા લગ્ન કરવા દેતી ન હતી, તેથી તે ગુસ્સે ભરાયેલો રહેતો હતો. અમદાવાદના હાંસોલ વિસ્તારમાં રહેતો વૈભવ મનવાણી તેની મિત્ર સાથે અંબાપુર નર્મદા કેનાલના સર્વિસ રોડ પર રાત્રિના સમયે બેઠો હતો. આ દરમિયાન અજાણ્યો શખ્સ તેમની પાસે આવ્યો અને લૂંટનો પ્રયાસ કર્યો હતો. જ્યારે યુગલે પ્રતિકાર કર્યો ત્યારે હુમલાખોરે તેમના પર હુમલો કર્યો, જેમાં વૈભવનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. યુવતીને ગંભીર હાલતમાં અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી છે. હુમલા પછી આરોપી યુગલ પાસેથી કિંમતી સામાન લૂંટીને નાસી ગયો હતો. આ અંગે વધુમાં પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું કે મૃતક યુવકની ઓગણીસ સપ્ટેમ્બરે બર્થડે હતી, જેના પગલે યુવક યુવતી સહિતના મિત્રોએ અમદાવાદમાં સેલિબ્રેશન કર્યું હતું. બાદમાં બધા મિત્રો એક પછી એક અલગ પડ્યા હતા, ત્યારે યુવક અને યુવતી રાત્રિના સાડા બાર વાગ્યા દરમિયાન ઝુંડાલ વિસ્તારમાં રહેતી તેની એક મિત્રને ઉતારવા માટે ગાડી લઈને આવ્યા હતા. જે યુવતીને ઉતારીને યુવક અને યુવતી અંબાપુર નર્મદા કેનાલના સર્વિસ રોડ ઉપર પહોંચ્યા હતા, જ્યાં આ સમગ્ર ઘટના બની છે. નોંધાયેલ ફરિયાદ અનુસાર અમદાવાદના મોટેરા વિસ્તારમાં રહેતી એક યુવતી તેના મિત્ર વૈભવ શંકર મનવાણી ઉંમર વર્ષ પચીસ સાથે જન્મદિવસની ઉજવણી કરવા ગઈ હતી. તે દરમિયાન લૂંટ અને હુમલાનો બનાવ બન્યો હતો. મિત્ર વૈભવના જ જન્મદિવસની ઉજવણી માટે યુવતી અમદાવાદના સિંધુ ભવન રોડ પર ગઈ હતી. ત્યાંથી અન્ય બે મિત્રોને ઉતારીને યુવતી અને વૈભવ તપોવન સર્કલ પાસે મેટ્રોના કેબલ બ્રિજ નજીક સર્વિસ રોડ પરની નર્મદા કેનાલની બાજુમાં વાતચીત કરી રહ્યા હતા. રાત્રિના સવા એક વાગ્યાના અરસામાં એક અજાણ્યો શખ્સ કાર પાસે આવ્યો અને પાછળનો દરવાજો ખોલીને પૈસા અને દાગીનાની માગણી કરી હતી, જેનો વૈભવે પ્રતિકાર કરતા લૂંટારુએ છરી વડે તેના પર હુમલા ઉપરાછાપરી ઘા ઝીક્યા હતા. વૈભવને બચાવવા વચ્ચે પડેલી યુવતીને પણ ત્રણ જેટલા ઘા વાગ્યા હતા. આ ઘટનાથી ગભરાઈને યુવતીએ પોતાનો અને વૈભવનો મોબાઈલ, ઘડિયાળ, પર્સ અને ઇમિટેશન જ્વેલરી સહિત બાવન હજારનો મુદ્દામાલ લૂંટારુને આપી દીધો, પરંતુ લૂંટારો વૈભવની કોડા કાર લઈને ભાગી ગયો, પરંતુ થોડે દૂર કાર બંધ થઈ જતાં તેને ત્યાં જ મૂકીને નાસી છૂટ્યો હતો. જોકે ઘટના સ્થળ નિર્જન હોવાથી કોઈ મદદ મળી નહોતી. ત્રણ જગ્યાએ શરીરના ઘા વાગવા છતાં ઇજાગ્રસ્ત યુવતી અડધો કિલોમીટર ચાલીને મુખ્ય રસ્તા પર આવી હતી, જ્યાં પસાર થતા એક દંપતીની મદદથી પોતાના પિતાને જાણ કરી હતી. ત્યારબાદ તરત જ એમ્બ્યુલન્સ બોલાવી યુવતીને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાઈ હતી. હાલ લૂંટ અને મર્ડરના શંકાસ્પદ આરોપીને શોધવા માટે પોલીસે દહેગામના અહમદપુરા અને નાંદોલ વિસ્તારમાં પાસેનો કોર્ડન કરીને ડ્રોનની મદદથી શોધખોળ શરૂ કરી છે. યુવકની હત્યા કરીને ભાગેલા હત્યારાને ઝડપી લેવા માટે ગાંધીનગર પોલીસ અને એટીએસ ઉપરાંત હવે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ કામે લાગી ગઈ છે. પોલીસે આ કાંડમાં મહત્વની કડી શોધી કાઢી છે, જેના આધારે હવે તપાસ કરવામાં આવી રહી છે. Botad Dastak news, L D Makwana, Botad.